અમદાવાદ શહેરના પુનિતનગર વટવા ખાતે રહેતા અ, લલિત જેઠાનંદ ગંગનાણી નામના યુવાન પોતાના મિત્રો સાથે કાંકરિયા જીરાફ સર્કલ બાજુ ફરવા નીકળેલ ત્યારે પાછળથી આવી અને આરોપી ભાવિક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ગોલે અને કૈલાસ અને તેનો એક મિત્ર એમ ત્રણ જણાએ આવી અને તલવાર અને ચાકુથી માર મારી ઈજા નિપન ઈજા અ, કરેલ હતી, જેનું સારવાર દરમિયાન મોત ગયેલ અ, મરણ ગયેલ છે. અને આ બાબતે તેના ભાઈ પરેશભાઈ જેઠાનંદ ગંગનાણીએ અ, ખૂનની ફરિયાદ મણિનગર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવેલ છે.
સાહેબ, હત્યાનું કારણ શું સામે આવ્યું? આરોપીઓનો શું અ, ઝઘડો, તકરાર ચાલતી હતી કે આ પ્રકારનું કૃત્ય કર્યું?
અ, મરણ જનાર લલિત લલિતભાઈએ ભાવિક ઉર્ફે ભાવેશ પાસેથી પાંચ હજાર રૂપિયા વ્યાજે લીધેલા હતા અને એની ઉઘરાણી બાબતે આગલા દિવસે ગાળાગાળી થયેલી અને એની અ, જે ગાળાગાળી થયેલ એનો વૈમનસ્ય રાખી અને બીજે દિવસે એના ઉપર હુમલો કરી અને મોત નિપજાવેલ છે.
હાલ કઈ દિશામાં તપાસ હાથ ધરાઈ છે?
હાલમાં આરોપીઓ ભાવેક ઉર્ફે ભાવેશ ઉર્ફે જય ભોલે, કૈલાસ અને એનો મિત્ર ત્રણેય નાસી ગયેલ છે, જેને પકડી પાડવા માટે મણિનગર પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સર, આરોપીઓ શું કામકાજ કરે?
આ હાલમાં ભાવિક ઉર્ફે ભાવેશ બાબતે અ, ખાનગીરાએ તપાસ કરતા એની એક વટવા વિસ્તારમાં કઈ ઓફિસ છે અને ફાઇનાન્સનું કામ કરે છે એવું જાણવા મળેલ છે. હાલમાં આરોપીઓની તપાસ ચાલુ છે.
ઓકે.